ઉપલેટાના સેવંત્રા ગામ પાસે મોચેશ્વર મહાદેવ મંદિર પાસેનો સતનામ સાગર ચેકડેમ તૂટી ગયો. મોજ ડેમના ગેટ ખોલાયા બાદ નદીમાં પાણીની આવકના કારણે બે હજાર પાંચમાં બનાવેલ સતનામ ચેકડેમ તૂટ્યો છે. ડેમનો પારો તૂટી જતા પાણી વહી રહ્યું છે. સેવંત્રા ગામનો ખેડૂતોનો મુખ્ય પાણીનો સ્ત્રોત આ ચેકડેમનો પાળો તૂટતા ખેડૂતો હવે મુશ્કેલીમાં મુકાયા છે. આ ગામના પચીસોથી વધારે ખેતરમાં શિયાળા અને ઉનાળા પાણીનો ઉપયોગ લેવાતો હતો. અગાઉ ત્રણ વર્ષ પહેલા સરપંચે પણ ચેકડેમનો પાળો નબળો પડી ગયાની રજૂઆત કરી હતી અને હવે પાળો તૂટતા પાણીનો બગાડ થઈ રહ્યો છે.
લાંબા ટાઈમનો ઘઉં કે એ પિયત નહીં થાય, પણ ટૂંકા પિયત, શિયાળુ પિયત થઈ શકશે. અને અત્યારે હાલની અંદર આટલો અવિરત વરસાદને હિસાબે છે, જે અત્યારે જે વાવેલું છે એ સંપૂર્ણ નાશ પામેલ છે. એયડા, કપાસ, તુવેર, સોયાબીન અને મગફળી આ બે મોલની અંદર જ છે, એની અંદર વીસ ટકા જેવો જીવિત છે, બાકી સંપૂર્ણ નાશ પામેલું છે.
અનરાધાર વરસાદે ખેડૂતોને પાયમાલ કરી દીધા છે. ન્યૂઝ એટીન ગુજરાતીની ટીમ જ્યારે બેડી ગામ પહોંચી તો ખેતરોમાં તારાજીના દ્રશ્યો જોવા મળ્યા. બેડી ગામમાં રહેતા અશ્વિનભાઈ સોરઠિયાએ પંદર વીઘા ખેતરમાં તુવેરનું વાવેતર કર્યું હતું, પરંતુ વરસાદ એવો વરસ્યો કે પાક સાફ થઈ ગયો. ખેડૂતે મજૂરી પાછળ પાંત્રીસ હજાર રૂપિયા અને બિયારણ પાછળ દસ હજાર જેટલો ખર્ચ કર્યો હતો, પરંતુ વરસાદે ખેડૂતને તમામ આશાઓ પર પાણી ફેરવી દીધું.
વાવેતર કર્યું હતું, ત્રણ મહિના થઈ ગયા જે વાવેતર કર્યું તેને. હવે જે ચાલુ થવાની તૈયારી હતી, અમે ફુલાવર ઉપર વાઢવાની જે અમારે લાણી લેવાની હતી ને, ત્યાં બરાબર આ વરસાદ એટલો આવ્યો ને તો કાંઈ લેવા પણ જ ન રહ્યો અમારે.
જો એવો વરસાદ પડ્યો, અતિવૃષ્ટિ થઈ, એના કારણે મારે મરચીનો જે પાક હતો એ સંપૂર્ણપણે નાશ થઈ ગયો છે અને જે મજૂરની મજૂરી છે, એનો ખર્ચ છે, એ બહુ વધારે પડતો હોય છે મરચીમાં, જેથી કરીને મને નફા કરતાં નુકસાની વધારે આવી છે અને અન્યથા મારા પાકને ટોટલ નિષ્ફળ ગયો છે અત્યારે.
રાજકોટ પંથકમાં પડેલા ધોધમાર વરસાદે ખેડૂતોને પાયમાલ કરી નાખ્યા છે. ખાસ કરીને રાજકોટનું બેડી ગામ કે જે શાકભાજીના વાવેતર માટે જે પ્રખ્યાત છે, ત્યાં સંપૂર્ણ નાશ થયો છે. માત્ર શાકભાજી જ નહીં, અન્ય પાકોને પણ નુકસાન થયું છે. ખાસ કરીને જે રીતના વાત કરવામાં આવે તો જે છે આ તુવેર છે, તુવેરના પાકને પણ જે મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. આ તુવેરના જે છોડ છે તેમના જે મૂળ છે તે બળી ગયા છે અને હાથેથી બહુ સરળતાથી ઉપડી શકે તેવી હાલતમાં છે. એટલું જ નહીં, અહીંયા ફૂગ પણ ચડી ગઈ છે, જેથી કરીને આ જે તુવેરનો પાક છે તે સંપૂર્ણ નાશ પામ્યો છે. ખાસ કરીને જે બેડી ગામ છે ત્યાં જે ખેડૂત આગેવાનોના જણાવ્યા પ્રમાણે સોળસોથી સત્તરસો વીઘા જે ખેતરો છે કે જેમાં આ રીતના નુકસાન થયું છે.
તુવેરનો પાક છે તે સંપૂર્ણ બળીને નાશ પામ્યો છે. આ જે પાંદ છે અત્યારે લીલા હોવા જોઈએ, પરંતુ ક્યાંક ને ક્યાંક આ પાંદ આ એકદમ સૂકા થઈ ગયા છે અને ખેડૂતોને જે છે એક મોટી આર્થિક નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. ખાસ કરીને છેલ્લા ત્રણ મહિના જેટલા સમયથી આ ખેડૂતો દ્વારા તનતોડ મહેનત કરવામાં આવતી હતી, મોટા પ્રમાણમાં ખર્ચાઓ પણ કર્યા હતા. જોકે તેમના મહેનત અને ખર્ચા પર વરસાદના પાણીએ પાણી ફેરવી દીધું હોય તેવા દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. Hardik Joshi, news eighteen Gujarati, Rajkot.
વરસાદ અનેક મુશ્કેલીઓ લઈને આવ્યો છે. વરસાદના કારણે ફરી એક વખત શાકભાજીના ભાવ આસમાને પહોંચ્યા છે. તહેવારોની સિઝનમાં શાકભાજીની માંગમાં વધારો થયો છે, પરંતુ વરસાદના કારણે શાકભાજીની ઓછી આવક નોંધાઈ છે અને જેના કારણે રિટેલ માર્કેટમાં શાકભાજીના ભાવ સો રૂપિયા ઉપર પહોંચી ગયા છે. શાકભાજીના ભાવ વધતા તેની સીધી અસર ગરીબ અને મધ્યમ વર્ગ પર પડી રહી છે. મોટાભાગના શાકભાજીના ભાવ સો રૂપિયા પાર ગયા છે.
ગવાર એકસો વીસ છે, ભીંડા એકસો વીસ છે, ટીંડોળા એકસો વીસ છે. આ વરસાદ લીધે ભાવ બહુ ભાવ વધી ગયા છે, આવક ઓછી છે, બરોબર. વરસાદો પાણીથી બધું શાક બગડી ગયું.
માતરના પુનાજ ગામમાં ડાંગરના પાકમાં લવાલ કાંસના પાણી ફરી વળ્યા. નવસો વીઘાથી વધુ જમીનમાં ડાંગરનો પાક નિષ્ફળ જવાની ખેડૂતોમાં ભીતિ સેવાઈ છે. ત્યારે ન્યૂઝ એટીન ગુજરાતી પહોંચ્યું પુનાજ ગામના ખેડૂતોની વચ્ચે. છેલ્લા ચાર દિવસથી ખેતરમાં પાણી ભરાયેલા છે. લવાલ કાંસના પાણી ખેતરોમાં ફરી વળતા તારાજી સર્જાઈ છે. ડાંગરના ખેતરોમાં ઢીચણસમા પાણી ભરાયેલા છે. ખેડૂતોએ કહ્યું કે સરકાર સર્વે કરી યોગ્ય સહાય ચૂકવે. ખેડૂતોએ એક વીઘા દીઠ પંદરથી વીસ હજાર રૂપિયાનો ખર્ચ કર્યો. વધુમાં ખેડૂતોએ ઉનાળા દરમિયાન ડાંગરનો પાક કરવા માટે પણ પાણી આપવાની માંગ કરી.
આ વરસાદના લીધે જો ને ફૂલ પાણી આવી ગયું બધે અને કોસ સાફ સફાઈ નહોતું કર્યું, તે અમારે બધું કોસનું પાણી જ બધે ફરી વળ્યું છે.
કેટલું નુકસાન?
હવે હજાર પંદરસો વીઘાનું બધું નુકસાન જ છે.
હવે જ્યારે જરૂર હતી ત્યારે કેનાલમાં પાણી આવ્યું નહીં, ત્યારે અમે અહીંયા આગળ ગમે તેમ કરીને આમ તેમ તેમ દમતા બમતા મૂકીને આ કાહડીમાંથી નિકાસમાંથી મૂકીને અને ધરું ઉછેરીને મોટા કર્યા. પછી સાથે પાણીનો વરસાદ આવી ગયો એકદમ, તે બધી ચારી તમે જુઓ બધી ભરી ગયેલી છે.
ખેડા જિલ્લામાં ઉપરવાસમાં ભારે વરસાદ અને અહીં આગળ સામાન્ય વરસાદમાં ખેડૂતોના ખેતરોમાં જળબંબાકારની સ્થિતિ થઈ છે. ન્યૂઝ એટીન ગુજરાતી પહોંચ્યું છે માતર તાલુકાના પુનાજ ગામે. પુનાજ ગામની અંદર અંદાજિત એક હજારથી વધુ હેક્ટરમાં ડાંગરના પાકને નુકસાન થયું છે. હું જે ઊભો છું તે ખેતરની અંદર હજુ પણ મારા ઢીચણસમાં પાણી છે, એટલે ડાંગર સંપૂર્ણ નાશ જવાની શક્યતા છે. અહીંના ખેડૂત જોડાયા છે. શું નામ તમારું અને શું પરિસ્થિતિ?
મારું મારું નામ મનહરદાન ગોવિંદભાઈ ગઢવી, ગામ પુનાજ, તાલુકો માતર.
મનોહરભાઈ, કેવી પ્રકારની સ્થિતિ છે અને શું કહેશો?
છેલ્લા પાંચ દિવસથી અહીંયા ઉપરવાસમાં ભારે વરસાદ આણંદ જિલ્લામાં નડિયાદમાં પડવાથી અમારા લવાલ કાંસમાં પાણી આવ્યું છે અને સાબરમતીને વાત્રકનો ધક્કો હોવાથી આ પાણી અંદર જઈ શકતું નથી, એટલે અમારી કેરવાડીમાં ફરી વળ્યું. લગભગ અમારા ગામમાં બાવીસો એક હેક્ટર કરતાં વધુ ડાંગરનું નુકસાન થયું છે.
નુકસાન થયું છે, અન્ય પણ ખેડૂત છે, કેટલા રૂપિયાનો વીઘા દીઠ ખર્ચો કર્યો હતો અને કેવા પ્રકારનું નુકસાન થયું?
અંદાજે તો અચેકા ખેડૂતના વીસથી પચીસ થયો છે રોપામણ એ બધું, અને ખાતર અન્ય નાખ્યું છે તે પાંત્રીસથી ચાલીસ એક વીઘે ખર્ચો લાગ્યો છે.
બરાબર, વીઘા દીઠ ત્રીસ હજાર રૂપિયા જેટલો ખર્ચો થયાનું ખેડૂતો જણાવે છે. અન્ય પણ એક ખેડૂત છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. દાદા, ડાંગર આફર થવાનું નથી એવું લાગી રહ્યું છે, શું કહેશો?
ડાંગર તો હવે થાય નહીં, હવે બીજું શું પાક કરવો એની ઉપર ગામનો આખો આધાર રહ્યો. લગભગ બધી જ ડાંગર બોરાણમાં જઈ છે. આ છોડવામાં જાળીને ઊભા છે, એ કંઈ છોડવો રહેવો લાગતો નથી.
અમે સરકાર પાસે તો એટલી જ અપેક્ષા રાખી શકીએ કે જે થાય એ યથાયોગ્ય અમને મળતર આપે, વત્તા ઉનાળુ પાક માટે પાણીની સગવડ કરી આપે. કારણ કે એક વીઘે લગભગ પંદરથી વીસ હજાર રૂપિયા ખર્ચો થયેલ છે, જે હાલમાં કંઈ મળી શકે એમ નથી અને કોઈ વળતરની આશા નથી.
એટલે કહી શકાય કે એના ખેડૂતો એક જ વાત કરી રહ્યા છે કે તેઓનો સરકાર દ્વારા સર્વે કરાવી અને તેમને વળતર ચૂકવે. ફરીથી દ્રશ્યો બતાવીશ કે આપ જોઈ શકો છો કે જે તમામ ડાંગર છે, આ તમામ ડાંગર પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. હું પણ અત્યારે ઢીસણસમાં પાણીની અંદર ખેતરમાં ઊભો છું અને આ તમામ પાક નિષ્ફળ જવાના કારણે ગામ લોકોની એક જ વાત છે કે સરકાર દ્વારા આના સર્વે કરી અને તેમને યોગ્ય વળતર રૂપે સહાય ચૂકવવામાં આવે, તેમજ ઉનાળા દરમિયાન આ ખેડૂતોને જો પાણી આપવામાં આવે તો ફરીથી તે ઉનાળુ સિઝન લઈ શકે, કારણ કે શિયાળુ પાક પણ હવે નિષ્ફળ જવાનું કમ લોકોને ભીતિ સેવાઈ રહી છે. Umang Patel, news eighteen Gujarati, Punaj, Kheda.
જિલ્લામાં અવિરતપણે ધોધમાર વરસાદ નોંધાયો છે, જેના પગલે ખેડૂતોના ખેતરોમાં પાણી ફરી વળતા મોટા પાયે કપાસ સહિત પાકને નુકસાન પહોંચ્યું છે. જેમાં વઢવાણ તાલુકામાં છ હજારથી વધુ વીઘા જમીનમાં ખેડૂતોના પાકને નુકસાન પહોંચ્યું. ખેડૂતોની હાલત કફોડી બની. વઢવાણના મેમકા, માળોદ, કોઠારિયા, વડલા સહિત અનેક ગામના ખેતરોમાં પાણી ભરાયા. ખેડૂતોએ મહા મહેનતે કરેલ કપાસ, મગફળી, જુવાર સહિતના પાક અને બાગાયતી પાકને મોટા પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે. સરકાર દ્વારા તાત્કાલિક પાક નુકસાની અંગે સર્વે હાથ ધરી વળતર ચૂકવવામાં આવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે.
અમારે અહીંયા ભારે વરસાદ હોય એટલે આ કેનલ અડતા ખેતરમાં અમારે પા વીસ વીઘાનું ખેતર હે, કપાસ હાવ હેતે બળી ગયો પાણી ભરાવાથી. અને દર વર્ષે ભારે વરસાદ હોય ત્યારે અમારે બળી જ જાય.
અમારે સરકારને એટલી માગણી છે કે એ લોકો ખેતર ઉપર આવી અને સર્વે કરી જાય, અને સર્વે ન કરે એ લોકો ચોપડામાં એમની મેળે આંકડા મેકી દે છે અને પછી કહે કે આવી રીતના થઈ ગયું સર્વે, એ નહીં, પણ એ લોકો રૂબરૂ આવે અને સર્વે કરી જાય.
કે ભાઈ રેન્ડમલી આ લોકો સર્વે કરતા હોય છે, પાંચ ખેતરમાં સર્વે કરી લીધો પછી બીજી સીમમાં જતા રહે, એવું નહીં કે સ્પોટ ઉપર સર્વે થાય તો ખેડૂત સાથે ન્યાય થશે. આની જગ્યાએ અન્યાય એવો થાય છે કે દર વર્ષની જેમ કે રેન્ડમલી આ લોકો સર્વે કરી લે, પાંચ ખેતરમાં જોઈ લીધું પછી ઓલ ઓવર આંકડા સીધા મૂકી દેતા હોય છે.
સુરેન્દ્રનગર જિલ્લામાં તાજેતરમાં વરસેલા અનરાધાર વરસાદ ક્યાંક ને ક્યાંક સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો માટે આ મેઘમહેર છે એ મેઘ કહેર સાબિત થઈ છે. આ ટીવી પરના આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકાના જે ખેતરો છે એના દ્રશ્યો છે. ખેતરોમાં હાલ અંદાજે બે ફૂટથી વધુ પાણી ભરાયેલા છે. છેલ્લા ચાર દિવસથી સુરેન્દ્રનગર જિલ્લામાં વરસાદે સંપૂર્ણપણે વિરામ લઈ લીધો છે, તેમ છતાં હજુ સુધી આ જે ખેતરો છે એમાં પાણી છે ભરાયેલા છે અને અંદાજે પાંચ હજાર વીઘાથી વધુ જમીન છે, જમીનમાં પાક છે સદંતર નિષ્ફળ ગયો છે. સરકાર દ્વારા સર્વે અને સહાયની મસ્ત મોટી જાહેરાતો કરવામાં આવી છે, પરંતુ ખેડૂતોનો ક્યાંક ને ક્યાંક એવો આક્ષેપ છે કે સરકાર દ્વારા દર વર્ષે આ પ્રકારની લોલીપોપ આપવામાં આવે છે, પરંતુ સહાયના નામે ખેડૂતોને માત્ર અને માત્ર આશ્વાસન જ આજ સુધી મળ્યા છે. ત્યારે ખેડૂતોના ખેતરો સુધી જઈ નક્કર સર્વે કરી અને ખેડૂતોને યોગ્ય સહાય ચૂકવવામાં આવે તેવી ખેડૂતોની માંગ છે. અને ખરેખર તો જોવામાં આવે તો ક્યાંક ને ક્યાંક આજે પાણી છે ખેડૂતોના ખેતરોમાં નથી ભરાયા, પરંતુ ખેડૂતોના નસીબ પર પાણી ફરી વળ્યા હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. Akshay Joshi, news eighteen Gujarati, Surendranagar.
દસ લાખની લાંચ કેસમાં મોટી સફળતા મળી છે. અગિયાર મહિનાથી ફરાર પીએસઆઈ આખરે ઝડપાયો છે. ઉત્તરાયણ પોલીસ મથકનો પીએસઆઈ દિલીપ ચોસલાની ધરપકડ થઈ. કેસ રફેદફે કરવા પીએસઆઈએ દસ લાખની લાંચ માંગી હતી. વચેટીઓ લાંચ લેતા પકડાયા હોવાની જાણ થતા ધરપકડ ટાળવા પીએસઆઈ ફરાર હતા. સુરત એસીબીએ પકડી પાડ્યો છે.
ફરિયાદી પાસેથી રૂપિયા દસ લાખની લાંચની માગણી કરેલી અને તેઓના બે અન્ય પ્રજાજનો મારફતે એ લાંચની રકમ સ્વીકારાયેલી અને તેઓ ફરાર હતા, જેઓને ગત રોજ એસીબી દ્વારા અટકાયત કરવામાં આવેલી છે.
ગુજરાતના મોસ્ટ વોન્ટેડ સટ્ટાખોર દીપક ધીરજલાલ ઠક્કર આખરે દુબઈથી દબોચાયો છે. મૂળ બનાસકાંઠાના ડીસાનો રહેવાસી દીપક ઠક્કર દુબઈમાં બેઠો બેઠો ભારતમાં સટ્ટાનો રેકેટ ચલાવતો હતો. દીપક ઠક્કર અમદાવાદ સહિત રાજ્યના અનેક શહેરોના ગુનામાં છે વોન્ટેડ અને તે બે તે સત્યાવીસો કરોડથી વધુના સટ્ટા કૌભાંડમાં વોન્ટેડ હતો. સીબીઆઈની રેડ કોર્નર નોટિસ પરથી દુબઈ પોલીસે તેની ધરપકડ કરી નાખી છે. હવે સીબીઆઈ, ઇન્ટરપોલ અને gujarat પોલીસની કાર્યવાહી બાદ ધરપકડ થઈ છે. તો હાલમાં આરોપીને વિદેશથી પરત લવાયો છે. આરોપી સામે બાવીસો તોતેર કરોડથી પણ વધુની ગેરરીતિનો આરોપ છે. પચીસ માર્ચ બે હજાર ત્રેવીસમાં અમદાવાદના માધવપુરા પોલીસ મથકે તેની સામે ફરિયાદ નોંધાઈ હતી. મૂળ ડીસાનો રહેવાસી દીપક ધીરજલાલ ઠક્કર કે જે આખરે પોલીસના હાથે દબોચાયો છે. બાવીસો તોતેર કરોડની છેતરપિંડી અને ઠગાઈનો આરોપ છે. ફોનલાઈન પર સંવાદદાતા નવીન જોડાઈ ચૂક્યા છે. નવીન, હવે આખરે સટ્ટાખોર ઝડપાઈ ચૂક્યો છે, શું વધુ જાણકારી, કયા કયા ગુના છે આ સટ્ટાખોર પર?
જે રીતે દીપક ઠક્કર જે છે, દીપક ઠક્કર સામે વર્ષ બે હજાર ત્રેવીસમાં માધુપુરા પોલીસ સ્ટેશનમાં પીસી દ્વારા કેસ કરવામાં આવેલ, જેની અંદર જે કરોડો રૂપિયાનું સટ્ટા કૌભાંડ પકડાયેલ, જેમાં સત્તાવીસો કરોડથી વધુ સટ્ટા કૌભાંડ હતો, ઓનલાઈન ટ્રાન્ઝેક્શન. આ કેસમાં આરોપી દીપક ઠક્કર દુબઈમાં હતો અને તે મુખ્ય આરોપી હતો, જેને લઈને તેની સામે રેડ કોર્નર નોટિસ ઇસ્યુ કરવામાં આવી હતી અને ઇન્ટરપોલ અને સીબીઆઈની મદદથી જો દુબઈ પોલીસે આરોપીઓને સોંપ્યો છે અને એસએમસીની ટીમ જે છે તે દુબઈથી અહીંયા લઈને પહોંચી છે, તેની પૂછપરછ શરૂ કરી છે. જો કે આ ખૂબ જ ચર્ચાસ્પદ વિષય હતો, કારણ કે આ કેસ બાદ જે તપાસ કરનાર પીસીબી હતી તેમની ઉપર પણ આરોપ લાગ્યા હતા અને તેમના અધિકારીઓ પણ જો કે સસ્પેન્ડ અને ટ્રાન્સફર સુધીની કાર્યવાહી થઈ છે. તો ખૂબ જ ચોંકાવનારો અને ચર્ચાસ્પદ કિસ્સો હતો, જેમાં મુખ્ય આરોપી દીપક ઠક્કરને દુબઈથી ધરપકડ કરીને અમદાવાદ જે ગાંધીનગર લાવવામાં આવ્યા છે. જી.
બિલકુલ, આભાર માહિતી બદલ. વરસાદને લઈને હવામાન વિભાગની મોટી આગાહી. હવામાન વિભાગે વરસાદને લઈને આગાહી વ્યક્ત કરી છે. રાજ્યમાં પાંચ દિવસ ભારેથી અતિભારે વરસાદની વકી છે. આજે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. સુરત, નવસારી, વલસાડમાં ધોધમાર વરસાદ પડી શકે છે. ડાંગ, દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. તાપી, છોટાઉદેપુર, નર્મદામાં પણ ધોધમાર વરસાદ થઈ શકે છે. સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ધોધમાર વરસાદની સંભાવના છે. અમરેલી, ભાવનગર, રાજકોટ, બોટાદ સહિતમાં ભારે વરસાદની આગાહી છે. બે સપ્ટેમ્બરે અમરેલી, ભાવનગર, આણંદ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરામાં ભારે વરસાદ થઈ શકે છે. તો ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં પણ અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તમારા જિલ્લામાં ક્યારે અનરાધાર વરસાદ પડશે તે માહિતી અમે જણાવી રહ્યા છીએ. હવામાન તરફથી આ મોટી આગાહી કરવામાં આવી છે. તાપી, છોટાઉદેપુર, નર્મદામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
अगले आने वाले अगर हम हफ्ते की बात करें gujarat में, सो अगले पाँच दिनों के लिए जो है gujarat में हैवी से वेरी हैवी वार्निंग जारी की गई है, जो कि एक डिप्रेशन है ओवर साउथ उड़ीसा जो है बना हुआ है, जो कि जिसकी मूवमेंट वेस्ट नॉर्थ वेस्टवर्ड है। सो उसके वजह से जो है gujarat के कुछ हिस्सों में जो है हमें बारिश देखने को मिल सकती है अगले आने वाले पाँच दिनों में। जिसमें अगर हम बात करें डे वन की, उसमें जो है गुजर, साउथ gujarat के कुछ डिस्ट्रिक्ट्स हैं जिसमें हैवी रेनफॉल की संभावना है, जिसमें मुख्य तौर पे सूरत, नवसारी, वलसाड, दमन, दादरा नगर हवेली, डांग, तापी, नर्मदा, छोटा उदयपुर, पंचमहल तथा दाहोद gujarat के हिस्से शामिल है, जिसमें हैवी आइसोलेटेड रेनफॉल होने की संभावना है। सौराष्ट्र कच्छ में जो बात करें तो अमरेली, भावनगर जो है वेरी हैवी रेनफॉल होने की संभावना है कुछ जगहों पे, और राजकोट, बोटाद तथा सुरेंद्रनगर में हैवी आइसोलेटेड की संभावना है। डे फोर में जो है अगर हम बात करें सेंट्रल gujarat के हिस्से हैं तथा नॉर्थ gujarat के कुछ हिस्से हैं जिसमें हैवी आइसोलेटेड रेनफॉल होने की संभावना है, तथा सौराष्ट्र कच्छ के जो है gujarat रीजन से जो सटे डिस्ट्रिक्ट्स हैं मोरबी, सुरेंद्रनगर, भावनगर, बोटाड, राजकोट, जिसमें भी हैवी आइसोलेटेड तथा कच्छ में भी देखने को मिल सकता है। चौबीस घंटों में बहुत कम बारिश दर्ज की गई है, जिसमें सबसे अधिक बारिश भावनगर में सात एम एम सौराष्ट्र कच्छ में और gujarat में जो है साबरकांठा में सात एम एम रेनफॉल दर्ज किया गया है।
ओवरऑल रेनफॉल बात करें हम gujarat स्टेट में अभी तक जो रिसीव हुआ है वो नॉर्मल से छियालीस परसेंट अधिक दर्ज किया गया है पूरे स्टेट के ऊपर। और अगर हम रीजन वाइज बात करें तो gujarat रीजन में उन्नीस परसेंट है नॉर्मल से अधिक रेन तथा सौराष्ट्र कच्छ में जो है छियासी परसेंट अधिक रेन दर्ज किया गया है सामान्य रेंज से।